નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, એસિડિટીની સમસ્યાનો એક દેશી પ્રયોગ બતાવું છું. પણ સાથે સાથે અત્યારે શિયાળાની સિઝન છે એટલે શિયાળામાં ફાયદો કરે એવો એક પ્રયોગ છે કે જે એસિડિટી સંપૂર્ણ રીતે મટાડી શકે. એસિડિટી મટાડવા માટે ઉપચાર જ બતાવવું, આપણે ટાઈમ નથી બગાડવો. એસિડિટી મટાડવા માટે સૌથી પહેલાં પરેજી ખૂબ મહત્ત્વનું કામ કરશે. ઉપચાર જેટલું કરીએ છીએ એટલું જ પરેજી છે ને અહીં ઉપયોગી બને છે. એટલે એસિડિટીની સમસ્યામાં પરેજીમાં બીજું કંઈ નથી, તીખું તળેલું ચટાકેદાર બહારની વસ્તુ, લારી ઉપર વસ્તુ જે મળે છે એ વસ્તુ કંઈ નથી ખાવાની. બીજું એ કે ભોજનનું પાચન બરાબર થઈ જાય એ માટે મેંદાવાળી વસ્તુ પણ ત્યાગ કરવાનો છે એસિડિટી ન મટે ત્યાં સુધી ખાસ. અને રાત્રિનું ભોજન છે એ વહેલા લેવાનું, સાથે સાથે ભોજન પછી તરત પાણી પીવાનું નથી. એસિડિટીની સમસ્યામાં ભોજન પછી તરત પાણી પીવાનું ખાલી બંધ બંધ કરી દો ને તો પણ પચાસ ટકા ફાયદો એમનામ થઈ જાય મિત્રો, બીજા કોઈ પણ પ્રકારના પ્રયોગ કર્યા વિના જ. એટલે એસિડિટી મટાડવા માટે સૌથી પહેલાં તો ભોજન પછી તરત પાણી પીવાનું બંધ કરી દેવાનું. પછી ભોજન પછી જો સમય સમયની અનુકૂળતા હોય તો પાંચ મિનિટ સુધી વજ્રાસનમાં બેસશો તો વધારે ફાયદો થશે. પણ જે પ્રયોગની વાત કરું છું, શિયાળાની અંદર કરવાના જે પ્રયોગ છે ને એસિડિટી માટે, એની અંદર એક તો પહેલાં ગાજરનો પ્રયોગ છે જે સૌથી અસરકારક અને સૌથી સરળતાથી થઈ શકે. ગાજર છે ને, ગાજર અત્યારે ભરપૂર મળશે એટલે ગાજર લઈ આવવાના, ગાજરનો રસ કાઢવાનો, ગાજરને ખમણી અને પેસ્ટ દબાવી અને એનો જે રસ નીકળે છે એક કપ જેટલો, એક કપ એટલે જે ચાની પિયાલી આવે છે ને ખાલી એટલો રસ તમે પી લેશો ને તો પણ એસિડિટીમાં જબરજસ્ત ફાયદો થશે. પણ રસની અંદર ઉમેરવાનું શું એ ધ્યાનથી સાંભળો. એક કપ જેટલા ગાજરના રસની અંદર એક ચમચી જેટલી સાકર, સાકરનું ચૂર્ણ એટલે કે સાકરનો પાવડર ઉમેરવાનો છે. અને એક કાળા મરી જે આવે છે ને, બે દાણા કાળા મરીના છે એનો ભૂકો કરી અને નાખવાનો. અને આ ગાજરનો રસ છે ને સવાર સવારમાં પી જવાનો, મસ્ત મજા આવશે, સ્વાદિષ્ટ પણ લાગશે, સાથે સાથે એસિડિટીની સમસ્યામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી આ જે રસ છે આને બપોર પછી એટલે કે સાંજના ટાઈમે પણ લઈ શકાય છે, સવારે ઉઠીને પહેલાં જ આને પી શકાય છે, એવો પ્રયોગ છે. એટલે ગાજરનો રસ છે આમે ફાયદો કરશે, એસિડિટીમાં પાચનની સમસ્યા હશે તો એને એમાં સુધારો કરશે. બીજું એ કે ગાજર છે ને એ હૃદય માટે ખૂબ જ ઉપકારી છે, એટલે ગાજરનું સેવન અને ગાજરના રસનું સેવન એસિડિટીવાળા લોકો હોય તો આ લોકોએ આ શિયાળામાં તો દરરોજ ગાજરનું સેવન કરવું જ જોઈએ અથવા ગાજરના રસનું સેવન છે ને એ તો કરવું જ જોઈએ. અને એસિડિટીની સમસ્યામાં ગાજરના રસની અંદર થોડી સાકર ખાલી નાખી દો ને એટલે ગમે તેવી એસિડિટી મટી શકે છે, પણ જો પરેજી પાળવામાં આવે તો. હવે એસિડિટીને મટાડવા માટેનો બીજો એવો જ પ્રયોગ છે જે શિયાળામાં ખૂબ જ ઉપયોગી છે, એ છે સફેદ ડુંગળીનો. સફેદ ડુંગળીનો જે પ્રયોગ છે એ પણ ગાજરની જેમ જ કરવાનો છે, બીજું કંઈ કરવાનું નથી. સફેદ ડુંગળીનો રસ કાઢવાનો છે અને સફેદ ડુંગળીનો રસ માત્ર ને માત્ર એક જ ચમચી ખાલી રસનો ઉપયોગ કરવાનો છે. એક ચમચી સફેદ ડુંગળીનો રસને એની અંદર અડધી ચમચી જેટલી સાકર નાખવાની છે અને આનું સેવન પણ દિવસમાં બે વખત કરવાનું છે. આ જે છે સફેદ ડુંગળીનો રસ, આનું સેવન ભોજન પહેલાં એક કલાક અથવા ભોજન પછી એક કલાકે આનું સેવન કરવાનું. દિવસમાં બે વખત ઓછામાં ઓછા લેવાથી આ પણ એસિડિટીમાં ખૂબ જ કારગર પ્રયોગ છે અને ખૂબ જ ઉપયોગી નીવડે છે. એટલે એસિડિટી માટે આ. ત્યાર પછીનો એક બીજો પણ એવો જ પ્રયોગ છે જે સૌથી અસરકારક છે, જે પાચનની બધી જ સમસ્યાઓ દૂર કરે છે, અને એ છે સૂકા ધાણાનો. આપણે જે લીલા ધાણા, જે કોથમીરનો ઉપયોગ કરીએ છીએ શાક સબ્જી બનાવવામાં કે દાળ બનાવવામાં, એ જ રીતે સૂકા ધાણાનો પ્રયોગ કરવાનો છે. એક ચમચી જેટલા સૂકા ધાણા છે એ સાંજે પલાળી પાણીમાં, એક ગ્લાસ પાણીમાં પલાળીને રાખી દેવાના. સવારે ઉઠી અને એ ધાણા છે ને એને બરાબર એમાં મસળી નાખવાના. બરાબર એમાં મસળ્યા પછી આ પાણીને ગાળી લેવાનું છે. પાણી ગાળ્યા પછી એની અંદર એક ચમચી જેટલી સાકર નાખવાની, સાકરનો પાવડર બરાબર હલાવી અને આને સવારે ઉઠી અને ખાલી પેટે પી શકાય છે. અને આને પણ દિવસમાં બે વખત સેવન કરવામાં આવે ને તો એસિડિટીની સમસ્યામાં જબરજસ્ત રિઝલ્ટ મળે છે. અને આ એક એવું કુદરતી નેચરલી શરબત આને કહી શકાય. સ્વાદિષ્ટ પણ લાગશે, સાથે સાથે પેટની બધી જ સમસ્યાઓ મટાડે છે, પેટના વિકારો મટાડે છે, પાચનના વિકારો મટાડે છે, પાચનને લગતી બધી જ સમસ્યાઓ ધાણાના પ્રયોગથી દૂર થાય છે. સાથે સાથે શરીરમાં રહેલી વધારાની ગરમી દૂર થાય છે. પાચન સંબંધિત જે ગરમી હોય અથવા એસિડિટીમાં જે એક પ્રકારની બળતરા થતી હોય તો બળતરાને શાંત કરવાનો ગુણ છે ધાણાના પાણીમાં છે. એટલે આ રીતે જે ધાણાનો પ્રયોગ છે એ પણ એસિડિટી મટાડવા માટે જબરજસ્ત રિઝલ્ટ આપશે. પણ એસિડિટીના આ જે પ્રયોગો છે એ કામ ક્યારે કરે છે? તો કે ભાઈ તમારો ખોરાક શુદ્ધ અને સાત્વિક હોય, તીખો તળેલો, જ્યાં સુધી એસિડિટી મટે નહીં ત્યાં સુધી તો પરેજી પાળવી જ જોઈએ. અને બીજું એ કે જઠરનો અગ્નિ જેટલો તેજ રહેશે એટલો ફાયદો થશે. તો એ પ્રમાણે એક્સરસાઇઝ પણ, બેઠાડું જીવન જે લોકો જીવતા હોય તો આ લોકોએ થોડી એક્સરસાઇઝ અથવા વોકિંગ તો કરવું જ પડશે. કેમ કે પરિશ્રમ વિના જઠરાગ્નિ છે એ મંદ પડી જાય છે અને જઠરાગ્નિ જ્યારે મંદ પડે છે ને ત્યારે આવી અનેક પ્રકારની સમસ્યાઓ છે એ ઉદ્ભવે છે. પેટની સમસ્યા હોય કે બીજી સમસ્યા હોય, ગેસ એસિડિટી, કબજિયાત જેવી સમસ્યાઓ છે જઠરના મંદ થવાથી થાય છે. એટલે નિયમિત એટલી તો એક્સરસાઇઝ કે એટલું તો વોકિંગ અથવા એક એટલું તો આપણા શરીરનું હલનચલન હોવું જ જોઈએ કે જેનાથી આપણો જઠર અગ્નિ છે એ વ્યવસ્થિત રીતે કાર્ય કરી શકે. એટલે પરેજી સાથે આ દેશી પ્રયોગ અપનાવવામાં આવે ને તો એસિડિટીની સમસ્યા પણ જડમૂળથી ખતમ થઈ શકે છે. આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.